હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે પોણા બાર અને જસ્ટ હું જાઉં છું એક ગાડીમાં એક વસ્તુ નખાવા માટે. પ્રોટો પ્રોટ્રોનિક્સ કંપનીનું છે કંઈક, જો એ હાલે તો નાખવાનું છે, નકર તો એમને એમ ચક્કર મારીને આવતા રહેશું. અને અહીંયા તૈયારી ચાલે છે પાલકની. પાલક,
પાલક, કોથમીર, આદુ એનું છે પાલક લસુની ખીચડી.
હો હો હો,
હમ
સરસ સરસ.
વાગ્યો છે દોઢ અને આ પાલક ખીચડી માટે છે ને ઉકળે છે, જેમાં ખીચડી નાખવાની બાકી છે. ડુંગળી, ટમેટા, લસણની ગ્રેવી હતી સરસ ચડેલી, એમાં પાલકની પ્યુરી નાખી. એકદમ ગ્રીન ખીચડી બનવી જોઈએ મસ્ત. આવે છે સુગંધ તમને?
બહુ આવે છે.
બહુ આવે છે.
હમ.
હવે આને થોડીક વાર પાકવા દે.
ટાઈમ નથી ને, નહીં તો ખાઈ લેત.
હમ થોડીક વાર આ ચડશે ને પછી આમાં ખીચડી નાખવાની હોય, પછી રેડી.
હમ. સરસ. Very excited.
હમ બને પછી ખબર પડે કેવી બની. આ છે ખીચડી રેડી. આજે અમારે થઈ ગયું છે મોડું, વાગી ગયા છે બે અને બા બેસી ગયા છે જમવા. બાને ક્યારની ભૂખ લાગી હતી, બા દોઢ વાગે કે લાવો લાવો, અમે થાય છે થાય છે. આજે અમે બનાવી છે પાલક મસાલા ખીચડી અને કાકડી ફુદીનાનું રાયતું.
સરસ થઈ છે.
ભાઈ તમને?
ભાઈ.
પેલા તમને બતાવું, હિન્દી નામ આપેલું છે હરે પ્યાજ કી લસુની ખીચડી. લસણના પીસાઈ તમને દેખાશે અને લીલું લસણ દેખાશે. રાજકોટમાં આ વસ્તુ આમાં નહોતી, એ વસ્તુ અત્યારે હું કરાવવા ગયો હતો. એના હાટું જો એક આ છે ડિવાઇસ, હમણાં બતાવું તમને. જો આ ડિવાઇસ છે પોટ્રોનિક્સ કેવું કંઈક નામ હતું, એમાં એને રાખ્યું છે box. Hmm A I smart box, Netflix, YouTube, Y T Studio, app store, બધી જ વસ્તુઓ આનાથી આની અંદર ચાલવા માંડે છે અને રિઝલ્ટ એ સારું છે. આ તો હજી આપણે આમાં જોતા હોય ને એટલે આમાં ક્વોલિટી ઓલી આપણે રાખેલી છે. અહીંથી જો આપણે ચેન્જ કરી શકીએ, ઓટો રાખી છે, એમાં હાઈ પિક્ચર ક્વોલિટી કરી નાખી હમણાં ક્વોલિટીમાં ચેન્જ દેખાશે તમને. ત્યારે ગાડી નહોતી અને બાની ખુરશી આવી ગઈ. મારે આની અંદર છે ને યુટ્યુબ કે એ કાંઈ ના ચાલે ને એવું પ્લેયર હતું. તો જેને એ વસ્તુ હોય ને તો એને આ જે ડિવાઇસ છે ને પ્રોટ્રોનિક્સ એઆઈ, ટૂંકમાં એઆઈ કંઈક નામ હતું, એ એ નાખવું જ પડે તો જ એ બધી વસ્તુઓ ચાલે. સારું છે, અત્યારે તો પહેલો દિવસ છે જ, આગળ યુઝ કરશું પછી ખબર પડશે કેટલું યુઝફુલ ડિવાઇસ છે.
રોજ કંઈક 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 નવું નવું આવી રાખે. લે.
તમા તમારા કામનું છે. ઓલો ઓલો દરવાજો ખેંચો, બારે બારે દરવાજો ખેંચી લ્યો
બાથરૂમની ખુરશી,
બાથરૂમ માટે.
બાથરૂમની ખુરશી. લા મસ્ત. હવે ખીચડી ઠરે, બધા જમવા બેસી જાય.
હાલો,
બાથરૂમની ખુરશી.
ઓકે.
હા, અહીંયા બહાર રાખી. ઓલી હવે કટાઈ ગઈ છે ને.
હા, કચર કચર અવાજ આવે છે.
હા, એ કોક દી ઘોડી ભાંગે તો ક્યાં જવું?
આ લોઢાની લીધી કે
હા, એ લોઢાની જ છે બા. પ્લાસ્ટિકની પછી એનું વજનમાં ફગી જાય.
હારું, સરસ છે.
હમ રેડી.
અંદર ઓલી રાતના બહાર મૂકી દે.
હા,
સાચવી.
આનંદ જમે છે પાલક ખીચડી ને રાયતું. કેવું લાગ્યું?
પરફેક્ટ. વેરાયટી ગોઈતી હો બાકી.
હમ.
હેલ્ધી કોફી, ચા બંધ
માંદી પડી ત્યારે બંધ કરી.
એમ.
ઉઠીને કોફી પીવે, સવારે ચા.
ઓકે, વાહ, સરસ. વાગ્યા છે પોણા સાત. શાક બકાલું લઈને રિયા આવી, સાથે લઈ આવી ખમ ખમણની સ્ટીમ સ્ટીમ ઢોકળા.
હમ
Test it. જે ઉનાળો હતો ને તો ઓલો વધારે બોળો આવી જતો, તો હવે એ કે મસ્ત બનશે.
આ તો મોળા છે, બાપુજીને ભાવે એવા અલગ છે આ તો.
ચાલે.
જોલી
બાપુજી ચાખો,
ખટાશ જોઈને એ નથી,
તમને ભાવે ને એવા.
ચટણી નથી.
મેં લસણની આપડી છે ને એ તો ઓલી હતી, ન લીધી.
બાને આથાવાળું એમાં એમાં હાન છે, રવા દ્યો બા,
એક ઢોકળું રાખવા તો જો ખાલી
નુકસાન કરે. હવે એક તો હાંજનો સમય છે.
લેવું છે મોટું.
લે તમને નો ભાઈ મોરા આથાવાળું આપણે નો ખવાય હો, હોજો છે ને પગમાં, એમાંય રાત.
બા ખાય છે ભાખરી ને સંભારો, કોબી ગાજર, કોબી મરચાનો ગાજર.
મજા આવે ગરમા ગરમ.
હમ હું ખાઈશ દહીં ભાખરી અને બાપુજી જોવે છે ઈટ એન્ડ ડ્રાઈવ ના વિડીયો.
ભાઈ ફિલ્ટર કોફીને પેલા જરાક ઠારી લઈ, અને તમે જો પ્યાલી ખરેખર તમને એમ જ લાગે બેંગ્લોરમાં તમે આ કોફી પીવો છો. પ્રેઝન્ટેશન એ ખરેખર જોરદાર છે ભાઈ, ભાઈ મસ્ત કડક છે.
બ્રેડ
એ અલગ છે. જો આજે ખજૂર, માવા અને થાબડીવાળું દૂધ, બ્રેડ બટર છે, નટેલાવાળી બ્રેડ છે. આ મોજ છે રાજકોટની. આ એડ્રેસ ક્યાં આવ્યું છે?
મટુકી નિયર મટુકી ચોક, પ્રવેશા હોસ્પિટલની નીચે, પટેલ આઈસ્ક્રીમ એન્ડ પટેલ થાબડી દૂધ.
એ પુનિત નગર વાળો એસી નો રોડ, એ એ જ કહેવાય ને?
એસ હા, એસીનો રોડ.
એસી નો રોડ તો પેલા કેવો પડે. હમ
અરે યાર, પેલા તમારે કહેવાય ને આવી રીતના બોલવાનું.
અવાજ થોડો વધુ ઊંચો રાખીને પણ હા હળવું હળવું બોલે કે માઇકમાં આવી જાય. એ મારું નથી લેવું તમારે ભાઈ હવે.
ચાલો, વાગ્યા છે રાતના સાડા બાર ને ઓલમોસ્ટ બધા સૂઈ ગયા છે. અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.